અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે ધારાસભ્યો અને ટ્રાફિક કમિટીના સભ્યોની બેઠક મળી હતી. શહેર પોલીસ કમિશનર જીએસ મલિકની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં શહેરના અલગ અલગ વિસ્તારની ટ્રાફિકની સમસ્યાઓ અંગે ચર્ચા કરવામાં આવી. આ બે બેઠક પૈકી પહેલી બેઠક શહેર પોલીસ કમિશનર અને શહેરના ધારાસભ્યોની યોજાઈ. બાદમાં ટ્રાફિક સલાહકાર સમિતિના સભ્યોની બેઠક મળી હતી. અમદાવાદ શહેરના અલગ અલગ વિધાનસભા બેઠકનું પ્રતિનિધિત્વ કરતા ધારાસભ્યોએ પોતાના મત વિસ્તારમાં ટ્રાફિકની બાબતો અંગે રજૂઆત કરી. ટ્રાફિક સલાહકાર મિટિંગમાં શહેરમાં ટ્રાફિકની સમસ્યાવાળી જગ્યા પર ચર્ચા કરવામાં આવી છે. ઉપરાંત ગત મિટિંગની કામગીરી, પ્રશ્નોની ચર્ચા સાથે નવા પ્રશ્નો મૂકવામાં આવ્યા હતા. મુખ્યત્વે રેલવે સ્ટેશન કામગીરી અને રાણીપ ઓવરબ્રિજ કામગીરીથી ટ્રાફિકની સમસ્યા સંદર્ભે અને તેના નિવારણ અંગે ચર્ચા કરવામાં આવી.
સંકલનની મિટિંગ ધારાસભ્યોશ્રી સાથે હતી. એના પછીની અમારી બીજી મિટિંગ અમદાવાદ શહેરની ટ્રાફિક સલાહકાર સમિતિની મિટિંગ હતી. એ ટ્રાફિક સલાહકારની સમિતિની મિટિંગની અંદર જે સભ્યો છે, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, પોલીસના અધિકારીશ્રીઓ અને જે સ્ટેક હોલ્ડર છે, કોર્પોરેશન, હાઈવે ઓથોરિટી, એ તમામ સભ્યો આજે હાજર રહેલા હતા. ટ્રાફિકના જે ગત મિટિંગના જે પ્રશ્નો હતા એમાં શું શું કામગીરી થઈ છે એની ચર્ચા કરવામાં આવી છે અને જે પેન્ડિંગ પ્રશ્નો છે એ પેન્ડિંગ પ્રશ્નો છે એને અગાઉની મિટિંગમાં પૂર્ણ ન થયા હોય તો એ માટેના પ્રશ્નો છે. એની અંદર મેઇન જોવા જઈએ તો જે હાલ રેલવે સ્ટેશનનું કામગીરી ચાલે છે તો મેઇન રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા રહે છે, એ બાબતની મુદ્દાઓની ચર્ચા થઈ હતી.